રાજકોટ સિટી આર્થિક ગુના નિવારણ શાખા ખાતે ગઈ તારીખ ચાર આઠ પચીસ ના રોજ ફરિયાદી નિપુજભાઈ છગનભાઈ વોરા એ ફરિયાદ આપેલ કે પોતાને ફરિયાદીને રોકાણ કરવા માટે આરોપી રોહિતભાઈ કકાણિયા તેમજ એમના પત્ની પ્રફુલ્લા બેન નામની પેટી બનાવેલ પેઢીમાં રોકાણ કરવાથી પાંચ પાંચ કરોડ સિત્તેર લાખ નેવ હજાર તેમજ બેંક મારફત ચાર કરોડ સિત્તેર લાખ ચાલીસ હજાર જેવી મોટી રકમ એમ કુલ દસ કરોડ એકતાલીસ લાખ ત્રીસ હજાર જેવી રકમનો રોકાણ કરાવી છે વિશ્વાસઘાત કરેલ હોય જે પૈસા પરત નહી આપી ગુનો કરેલ કરેલ હોય બંને આરોપીઓને અટક છે અને રોહિત કકાણીયા નાઓના તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ ના કલાક અગિયાર જીરો સુધીના રિમાન્ડ મંજૂર થયેલ છે આગળની તપાસ ચાલુ છે લોકોને અમે અપીલ કરી છે કે આમાં જો કોઈ બીજા વધારે ભોગ બનનાર હોય તો એ રાજકોટ સિટી ઈઓ આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આવી અમારો સંપર્ક કરે